તો ચાલો જોઈ લઈએ રેસીપી. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જે માપથી તમે રવો લેવાના છો એ જ માપથી તમારે દૂધ લેવાનું છે. ત્રણ ગણું દૂધ લેવાનું છે. તમે અહીંયા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્રણ વાટકી દૂધ લીધું છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવવાનું છે. એના માટે મેં અહીંયા અડધી વાટકી જેટલું ઘી લીધું છે. ત્યારબાદ આ એક વાટકી જેટલો રવો લઈશું. મેં અહીંયા થોડો મોટો આવે એ રવો લીધો છે, તમે ઝીણો રવો પણ લઈ શકો છો. હવે આ રવાને આપણે સારી રીતે શેકી લેવાનો છે. આ રીતે રવો ઘી પી જાય ત્યાં સુધી રાખવાનો છે. હવે આપણે રવાને ધીમે તાપે શેકી લેવાનો છે. ધીમે ધીમે રવાને આપણે જેમ જેમ શેકશું એમ રવો શેકાઈ જાય એટલે તેનો કલર બદલાઈ જશે. અને એ જ માપથી આપણે એક વાટકી જેટલી ખાંડ ઉમેરીશું. આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં વન ફોર ચમચી જેટલી આપણે ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. હવે આને ખાલી થોડું તપે ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લઈશું. હવે બીજી બાજુ આપણે રવો પણ શેકી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણી ખાંડ બિલકુલ ઓગળી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે પાછો રવાને ધીમે ધીમે તાપે ચાલુ રાખવાના છે. હવે તમે જોઈ શકો છો કે રવાનો કલર પણ બદલાવા લાગ્યો છે. તો હવે આપણે તેમાં દૂધવાળું મિશ્રણ ધીમા તાપે ઉમેરી દઈશું. હવે આપણે આને વધારે નથી ચલાવવાનું, ખાલી ગાંઠા ના પડે એ રીતે ધીમે ધીમે બેથી ત્રણ વાર ચમચો ફેરવી દઈશું. હવે આને આપણે અત્યારે વધારે ચલાવવાનું નથી, એકદમ ધીમા તાપે આ પ્રોસેસ કરીશું. હવે એક ચમચો ધીમેથી આપણે પાછો ફેરવી લઈશું. રવો જ્યારે બધાનો ચીકણો થઈ જાય છે એનું મેઇન કારણ હોય છે કે તમે તેને વધારે ચલાવો છો. અત્યારે આ સ્ટેજ પર આપણે તેને વધારે ચલાવવાનું નથી. એકદમ ધીમા તાપે કરશો તો રવો હમણાં બધું જ દૂધનું મિશ્રણ શોષી લેશે, એટલે તમારો રવો ખૂબ જ સરસ બનશે. તમે જોઈ શકો છો ધીમે ધીમે આપણું મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. હવે બધું જ દૂધ સરસ મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણો રવો કેટલો સરસ બન્યો છે. હવે આને આપણે પાંચ મિનિટ બંધ કરીને એમનેમ રાખી દઈશું તો રવો ખૂબ જ સરસ બની જશે. તમે જોઈ શકો છો કે આપણો રવો કેટલો સરસ બન્યો છે, એકદમ લચકાદાર. તો હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં હું અહીંયા કાજુ બદામ ઉમેરી દઉં છું અને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એક તુલસીનું પાન રાખી આપણે ભગવાનને અર્પણ કરી દઈશું. તમે જોઈ શકો છો કે મારો રવો કેટલો સરસ બન્યો છે, એકદમ કણીદાર દેખાય છે ને? તમે કઈ રીતે બનાવશો તે પણ મને ચોક્કસથી જણાવજો કમેન્ટ કરીને. આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.